ભુજ શહેરમાં આવેલા રમતગમત માટેના ગ્રાઉન્ડની ભારે અવદશા જોવા મળી રહી છે. ભુજ શહેરમાં ક્રિકેટ માટે 3 ગ્રાઉન્ડ આવેલા છે. ભુજનું જ્યુબિલી ગ્રાઉન્ડ હંમેશા ક્રિકેટરોથી ભરચક રહે છે, પરંતુ ગ્રાઉન્ડની જાળવણી કરવામાં આવતી નથી. એટલું જ નહીં પણ સુવિધાનો પણ અહીંયા અભાવ છે. એક સમય હતો જ્યુબિલી ગ્રાઉન્ડમાં રણજીત ટ્રોફી મેચ રમાતી હતી. એક સમયે રણજીત ટ્રોફી રમાતી તે જ્યુબિલી ગ્રાઉન્ડમાં આજે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. અગાઉ અનેકવાર રમતગમતના ગ્રાઉન્ડ માટે રાજકીય આગેવાનો દ્વારા જાહેરાત કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી ભુજના રમતવીરોને સારું ગ્રાઉન્ડ મળ્યું નથી, જેને કારણે ક્રિકેટરો ધૂળિયા ગ્રાઉન્ડમાં રમવા માટે મજબૂર બન્યા છે. ત્યારે ભુજમાં રમતગમતના અત્યાધુનિક ગ્રાઉન્ડ બનાવવા માટે રમતવીરો દ્વારા માંગ કરવામાં આવી છે.
સ્પોર્ટ્સના નામે ભુજ શહેર સાવ શૂન્ય છે. સ્પોર્ટ્સની કોઈ પણ ઇવેન્ટ્સ હોય, કંઈ જ નથી. ફક્ત જીમખાના એક જ એવી સંસ્થા છે જે લોંગ ટેનિસ રમાડી શકે છે. બાકી ક્રિકેટ હોય કે કોઈ પણ ઇવેન્ટ્સ હોય, એના માટે ભુજ શૂન્ય જ છે. ક્રિકેટ માટેના 3 ગ્રાઉન્ડ ભુજમાં જરૂર આવેલા છે. ભુજનું ઐતિહાસિક જ્યુબિલી ગ્રાઉન્ડ, વ્યાયામશાળા ક્રિકેટ ગ્રાઉન્ડ અને ખાસડા ગ્રાઉન્ડ. વ્યાયામશાળા ગ્રાઉન્ડ એ જાણે એવું લાગે છે ગાયનો અવાડો હોય. ખાસડા ગ્રાઉન્ડની અંદર ચારે સાઈડથી ગટરના પાણી ફરી વળે છે અને જ્યુબિલી ગ્રાઉન્ડની અંદર કોઈ પણ સુવિધા અવેલેબલ નથી. થોડાક સમય પહેલાં, આજથી લગભગ 5-6 દી પહેલાં, એક શાળાકીય ટુર્નામેન્ટના ઓપનિંગમાં ભુજ વિધાનસભાના ધારાસભ્યશ્રીએ એવી જાહેરાત કરી છે કે 30 એકર જમીન ઉપર એક જબરજસ્ત ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવામાં આવશે. આ ધારાસભ્ય ઉપર મને થોડી આશા છે, કેમ કે એમને જે ટૂંક સમયમાં કામ કર્યા છે, ઝડપથી કામ થયા છે, મોટી મોટી ગ્રાન્ટો પણ મળી છે, રોડ અને વિકાસના કામો થયા છે. તો ધારાસભ્યશ્રીના આ નિવેદનમાં થોડી હું આશા રાખું છું. પણ આવા નિવેદનો 98માં જ્યારે હું સ્વામિનારાયણ ભુજનો કેપ્ટન હતો ત્યારે આ જ ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એવું કીધું હતું કે છોકરાઓ, આવતા વખતે ખીલાવાળા બૂટ લઈ આવજો, તમે ખીલાવાળા બૂટ એટલા માટે લેજો કે તમે ઘાસવાળા ગ્રાઉન્ડમાં રમશો. આજે 98ને 26 વર્ષ થઈ ગયા.
આપણે જોઈએ તો આપણા કને ક્રિકેટ માટે હમણાં ત્રણ જ ગ્રાઉન્ડ છે, ખાસડા, વ્યાયામશાળા અને આ જુબેલી. થોડું ઘણું રમવા લાયક આ જ ગ્રાઉન્ડ છે, બાકીના કોઈ ગ્રાઉન્ડ મને નથી લાગતો કે રમવાની સ્થિતિ પણ હોય. તો આનામાં સરકાર થોડુંક રસ લે અને આ ગ્રાઉન્ડને ડેવલપ કરે, કેમ કે અમે 25 વર્ષથી, અમે નાનપણથી મોટા જ આ ગ્રાઉન્ડ ઉપર થયા છીએ. હજી સુધી જે 25 વર્ષ પહેલાં તો એ નહીં હમણાં છે, એટલે કોઈ પણ જાતનો આનામાં કંઈ સુધારો થયો નથી. તો ખાસ સરકાર આમાં રસ લઈ અને મારી એવી વિનંતી છે સરકારશ્રીને કે એ કંઈક આનામાં ધ્યાન દે તો આ ગ્રાઉન્ડની જે દયનીય સ્થિતિ છે એ સુધરે.